બસ કરી નાખ્યું ને ચાલુ, આવ્યા ભેગો. અરે અરે, એક બે ને ત્રીજું જોવા હતાણું. હવે હું મારું તો કીધું કઈક
કાલુ કાલુ
ટકલા તને બહુ મજા આવે.
કાલુ કાલુ આ તું ઘરે યાર ભાઈ.
ઠીકો હાલો, મને અહીં શાક મને તું મગવી લે, ગમે ખાય. રામ રામ ને સીતારામ દાયરા, તો સ્વાગત છે તમારા ભાઈના એક મસ્ત મજાના વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હો. અને અટાણે વાગ્યા સાંજના પાંચ લાગે એવું. હાથમાં હે ટમેટું ઠંડુ, કારણ કે મમ્મીએ મૂકી દીધું હતું ફ્રીજમાં, તો મન થયું ને તો લઈ લીધું. આપણે બહુ ભાવે એ પણ હે ને, ચટણી મીઠું ને એ બધું હોય ને તો. અને આજની શરૂઆત પાછી આપણે વાડામાંથી કરી, કારણ કે આજ રવિવાર હતો અને આપણી દુકાને આજ બપોર પછી રજા દીધું, કોઈ એકાદો બ્લોગ જવા દઈએ તો બનાવી નાખીએ. અને કલેક્શન જોવો આપણું અહીંયા બહુ મોટું થઈ ગયું. જો કહી દો હેલો એવરીબડી. હમ હાલે ખાવું હોય ટમેટું તો અટાણે પાણીને પીવરાવાનું કામ હાલે અને ધોરાવાનું. બસ કરી નાખ્યું ને ચાલુ, આવ્યા ભેગો. અરે અરે, એક બે ને ત્રીજું જોવા હતાણું ભાગ છે.
ઈ પોદરો પોદરો કરે.
હા, આપણે અંદર સ્ટાર એન્ડ ભાઈ એન્ટ્રી મારીએ ને ત્યાં પોદરા ચાલુ કરી દઈએ આપણે, કિન્ને જને ખાઈ ખાઈ જવા હોય.
જોયું તો પોદરા લીતા રોમી કાન કરે હતી.
અને આપણે હેને આવ્યા હતા વાડામાં, કારણ કે ઘણો ટાઈમ થયો વાડામાં આવ્યા નહોતા.
પોદરા પોદરા કામ મારું વધારે.
પોદરે પોદરા કરી નાખે, સીધા આવીએ ને ભાગે. આ આપણી છે રાજદૂત. રાજદૂત બહુ મોટું થયું. રાજદૂત જોવા નથી જતું, નકર વર્તાતું નહીં.
ઈ હોજી છે, ઈ હોજી છે, ઈ મારે તો માથા ઉલારે રોગી એકલી.
લે માથા તો ગમે એ મારે, હોજી હોય કે મોટી હોય. અને અવાકણે હે ને આપણે ક્રિકેટ રમવા જાહું,
ઈ નહીં મારે, માથે હાથ ફેરે ઈ નહીં મારે.
વાંથી ઓલી ઉલારે જો જોવી તો માં માં ઓલી જોતા જોઈ લે.
એ ગાય છે.
બજાતે રહો સબકી, બજાતે રહો સબકી.
પોદરા કર નાખ્યા મારે કામ એટલું.
હા, પોદરા કરી નાખ્યા એટલે કામ તો વધે જ ને. તમારા આ સેજીવા બધાય વાસળી આગળ હવે જીવ
પાણે વય આ વાસળી પાસે વયો નો રાયડું નાખે જાય ને ભડક ભંગાઈ જાય. પાણે વયો
ભરક નહીં આગળ જોજો એમ નહીં મરી રહી, પણ જોઈ
એ તો ભલે ને કરે.
મરી રહી ખોટી ખોટી ક્યાં. હા, ના ના, કઈ કામ નથી.
હાલો આવું
ઢોરા જેવા ઉથમાં હે.
માર્યા વગરના બગડે એટલે છે આપણે ચાલુ. હવે આપણે પાછા બીજે ક્યાંક ઘુમરો મારી આવીએ ને બ્લોગ ચાલુ રાખીએ. શું કહેવું તમારું પબ્લિક? ઘૂઘરા બનાવવાનો ઈરાદો હતો, પછી ન બનાવ્યા કારણ કે આરા થઈ ગઈ, કામ એકલાને કરવાનું હતું. તો હું જાઉં આમ દુકાનદાર, કદાચ ક્રિકેટ રમવા જાઉં ત્યાં થોડો ઘણો બનાવીએ મસ્તી વાળો. થઈ ગયું છે મસ્ત મજાનું ગામડામાં ઠંડુ વાતાવરણ ને મારી માં દોવે છે ભીં. જોવો હું પાસે જઈને તો આગળ મટકા મારવા માંડશે અને મસ્ત મજાનું અટાણે વ્યૂ આવે આપણા ગામડાનો નાનકડો, સમજી લ્યો. અને આગળ વ્યારા પાણીની પણ તૈયાર થઈ જાય. તો આજે નક્કી નથી વ્યારા પાણીનું, કારણ કે આજે જવાનું હતું જમવા, બધા લોકોનો ઈરાદો હોય એટલે ભાઈબંધ દોસ્તા થઈને મળીને જાઉં ખાવા આપણે, કારણ કે હોટલમાં પંજાબી બરાબર. જો ભીં દૂધ હું કાયમી પીઉં હો, એમ ન કહેતા ઘરનું ખાવ, કારણ કારણ કે દૂધ આપણે પીએ છે ડેલી, એક વાટકો સાંજે જોઈએ જ, સમજી લ્યો, હાલે નહીં એમાં. મસ્ત મજાનો અટાણે નાનકડો વ્યૂ હતો ને, મને એમ થયું કે દોતા હું આગળ હું દોવા બેસીને તો દૂધ દેતી છે ને તો એ બંધ કરી દે દેવાનું, કારણ કે એટલી આપણી નામના છે, સમજી ગયા તમે? તો બધું એવું છે. અને એમ જો આ પેલા શું કર્યું હતું ખબર, હું હિયારો હતો ને એટલે ટાઈટ ન લાગે એટલે તે અત્યારે રમણ ભમણ થઈ ગયું. ઓલી પાસે જાય તો ત્યાં માથું ઉલાશે. ધર્મેશભાઈ વાડામાં ગયો તો પણ ત્યાં કોઈ છે નહીં, કારણ કે હમણાં ઘણો ટાઈમ થઈ ગયો ને એ ભેગો આવે એટલે. મેં કે રાજદૂત રાજદૂત. તો ચાલો અટાણે દૂધ બીધ પી પી ધોવાઈ જાય, પછી આપણે આવીએ ને પછી એને જઈએ એવું લાગે તો આપણે જશું ખાવા. મિત્ર મંડળ થઈ ગયું છે કમ્પ્લીટ જમવા માટે. જો છોકરાઓ તો જઈએ છીએ અમે જમવા. હા હા
હું હે ને અત્યારનું બિલ ઓલા ખાનામાં નાખ્યું હતું.
આ ભાઈ છે જા, આનો બર્થડે છે એટલે બર્થડે ઉજવવા જાય ભાઈ.
તો આ તો વાત છે એની બેને કાઉન્ટિંગ કરી હતી છે ને ચોવીસ ચોવીસ ગાડી છે.
એટલે રૂમાલ પડી ગયો છે, આ પીડ્યો. મળી ગયો. વાહ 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 વાહ,
આપણે કયું મગાવશું?
તને મજા આવે. આપણા માટે કુલસો તલવારો આપણામાં નાખી દીજો તલ, બરોબર ને ભાઈ? આમ જો મીડિયમ હાઈ હેલો કહી દે, આપણો વ્લોગ છે, કહી દે લાઈક સબસ્ક્રાઇબ શેર કરવાની.
કોઈ શાક છે ને?
તું તને હું મેનુ જોવામાં ખબર પડે? તને ખબર પડે મેનુ જોવા?
હા હા
આ ભાઈની હગાઈ થઈ ગઈ ને તાજી તાજી, એટલે અમે એને લઈને આવ્યો.
રમેશ,
કોંગ્રેચ્યુલેશન ભાઈ, તમારી હગાઈ થઈ બાને. હે
તમારા જાડા ના દેખાય વાણ જો.
રિયલ કબીર સિંહ.
બસ.
હવે હું મારું તો કીધો કઈક કલવા
કાલુ કાલુ
ટકલા, તને બહુ મજા આવે.
કાલુ કાલુ.
ઠીકો હાલો, મને અહીં શાક મને તું મગવી લે, ગમે એ ખાય, તને મજા આવે.
આ તું કે યાર ભાઈ, તો કયું ખાવું?
થોડુંક સ્પાઈસી રખાય, હા, લોકલ વસ્તુ ના રખાય.
સ્પાઈસી ઓલે હે ને જાડે દેખાય.